શું ગુજરાતના DGPના સ્કોડમાં જે સબ ઇન્સ્પેક્ટર ફરજ બજાવતા હશે તે મહિને 50 લાખ રૂપિયા કમાતા હશે તેની અમને પણ ખબર નથી અને બની શકે કે વિકાસ સહાય છે તેમને પણ તેની ખબર નહીં હોય, પરંતુ એક મહારાજ છે, એ મહારાજનો વિડીયો વાયરલ થયો છે અને તેમના આ દાવાએ અત્યારે ખળભળાટ મચાવ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ગુજરાતની પોલીસ હોય કે કોઈ પણ સરકારી નોકરી હોય તેમાં બઢતી બદલી છે તે એક ફરજનો ભાગ હોય છે અને ગુજરાતની પોલીસમાં ઘણા એવા પોલીસ કર્મચારી અને અમલદારો હોય છે કે જે થાણા છે તે થાણા લેવા માટે તલપાપડ હોય છે અને તેનું કારણ હોય છે કે તે થાણામાં આવક ઘણી સારી હોય છે અને કેટલાક કિસ્સામાં અધિકારી અને કર્મચારીને પોતાના જિલ્લા અને વતનમાં રહેવાનું પસંદ હોય છે. તેમને સરળતા રહે, તેમના પરિવારજનનું ધ્યાન રાખે તે કારણસર પણ તેમની અપેક્ષા હોય છે કે તેમના ઘરના આસપાસના વિસ્તારમાં તેમને નોકરી મળે તો સારું. પરંતુ એક પૂજારી છે, આ ડાકોરના પૂજારીનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને આ વિડીયો એ ખળભળાટ એટલે મચાવ્યો છે જેમાં આ પૂજારી દાવો કરે છે કે ગ્રામ્ય વિસ્તારમાં સબ ઇન્સ્પેક્ટર ફરજ બજાવતા હતા તે તેમના પાસે આવે છે, રડે છે અને ત્યાર પછી આ સબ ઇન્સ્પેક્ટરની એસઓજીમાં તે બદલી કરાવે છે અને તે ત્યાં સુધી કહે છે કે તેમને તો DGPના સ્કોડમાં મૂકવાના હતા જેમાં મહિને તે 50 લાખ રૂપિયા કમાઈ શકતા, પરંતુ તે કામ કરી શકે તેટલી યોગ્યતા તેમના નહોતી, તે કારણસર તેમને એસઓજીમાં મૂકવામાં આવ્યા છે. આ વિડીયો જે વાયરલ થઈ રહ્યો છે તે પહેલાં આપ જોઈ શકો છો.
અત્યારે જે કરીએ છીએ એનાથી પણ 4 ગણો પાવર અત્યારથી.
વધારે પાવર વધે.
હવે શું કહ્યું?
હા, વધે જ ને માતા, સવાલ જ નહીં.
કારણ કે અમે આ ખુશીથી 84 લઈ લીધી
મારે એટલે
સાચી વાત છે.
અને કાશીના ખેતરમાં જમા તમે કરી લીધી ભાઈ.
હવે તમે જમા કરી
હા,
શું કહ્યું?
અને એનું પ્રમાણ બતાવશો તમે, બરાબર?
સાચી વાત છે.
હા
અને ચૈતરનો નોરતો આવે તો સુધી મારો પૂજારી એમ કે મારે આ 84 ને અંકિત કોઈ દર ટનાટન કરવી છે.
હા હા
બરાબર છે.
શું કહ્યું?
હા, કરાવશે.
હા હા,
હા, એ તો તારી કૃપા થાય તો બધું તું મેળવું.
તારી કૃપા થાય બધી કરાવો એમ તારે
હા, બધું મેળવું.
એને તો શોધવાનું કઈ જવાનું નથી ભાઈ.
નહીં, એ તો બધું બારે
એને કાલે ભાઈ મોડું નાખવું હોય તો કાલ સવારે કહી દે ફોનથી, એટલે સવારે મોડું એનું નક્કી થઈ જાય ભાઈ.
બરાબર.
શું કહ્યું? એટલે એને પૈસો કહીએ કોઈ જગ્યાએ શોધવા જવાનો નથી.
ના, એ તો માતાએ બધું
અને જો લોકોને બાધાઓ આપે છે કોઈ કને રૂપિયો લેતો નહીં, જનાવરોને દોન કરાવવાથી, એટલે એની પુણ્ય બહુ છે ભાઈ.
સાચી વાત છે.
એ પોતે તો જનાવરોનું જે કરવાનું છે કરે છે, જનાવરોનું કુંવારી ખાવાનું, પણ એમને મેં બધા હલાવાળાને સારું થઈ જાય. એટલે અહીં એકલું નહીં બકાભાઈ, અમેરિકાના દાખલા છે કે ગડેલના કોટે અમેરિકાની અંદર હજુ ત્રણ બધાઓ પડેલી છે.
બરાબર. હા
સાચી વાત છે.
હા, પડે.
મારે ભૈરવ મોહણીની. શું કહ્યું?
પેલો ગોસાઈ PSI માતા તેના સારું કરી દે મારી.
હા હા હા,
હા,
સાચી વાત છે.
નોકરી હા,
એ તો અનુભવ તમને છે ને,
સાચી વાત.
આત્મહત્યા કરવા ગયો હતો પીએસઆઈ.
ખાલી તમને મદદમાં બોલાવડાયેલા હે, અને તો જે વસ્તુ બંધાઈ એ હોય રડતો હતો પીએસઆઈ, હે, આખું ઘર રડતું હતું.
હા, મને લઈ ગયો ખોડિયારને. હા, પીએસઆઈ આત્મહત્યા કરવા રડતું હતું.
આ મારા ઉમાના ઘેર મારા ખોરામાં માથું મૂકીને રડતા હતા. અને મેં ટાઈમ આવ્યો કે પરમ દિવસ હું તારે ઘેર આવું છું અને મારા એક મિત્રના જોડે બોલાવી લાવું છું, તારું બધું જ સારું. મૂળા હનુમાન જે બંધાયા એ પીએસઆઈને ઘેર શું કહ્યું, અને ત્રીજે દિવસે તેને રૂરલમાંથી ઉઠાવીને એસઓજીમાં મૂકી દીધો.
હો
આજની તારીખમાં એસઓજીમાં છે. એટલે મેં તો એને છેક ડીજીની સ્કોડમાં મૂકેલો, પણ એ ભાઈની તાકાત નથી.
હા હા,
કે મહિને 50 લાખ રૂપિયા કમાણી જગ્યા મેં મૂકેલો.
ગઈ સાલ આવ્યા હતા ને હતા.
શું કહ્યું?
સાચી વાત છે મારી.
હજુ નારિયેલ નહીં વધેલા મેં ત્યાં ખોડિયાર માતા આજે 1.5 વર્ષ થવા આવ્યું.
સાચી વાત, સાચી વાત છે.
એટલે ખાલી મોઢે બોલવાનું નહીં, કામ કરીએ પછી બોલવાનું.
બરાબર છે, બરાબર છે. વાત સાચી તમારી.
તારો કોમો કરેલો દુનિયા દેખાય એટલે વખવાણે છે,
દેખા. હા હા,
સારું પડ્યું ભાઈ, મને ભૈરવ નાખી પાલીઓને લોટામાં
અને કે
બારી બદલાવ.
પાણી છે.
લાવ લોટો આવે.
એ ભાઈ જ્યોત્સના બધા ફ્રી થઈ ગયા.
હા, મોરે છે સારું.
હા, નારિયેળ મુકાય પછી ઘરમાં સારું છે ને?
સારું છે, સારું.
હા, મારા પૂજારીના મિત્ર ગણો, ભાઈ ગણો, વકીલ છે પોતે.
હા
સાચી વાત છે.
ભાઈ ઓની માતાની 84 બાકી હતી, માતા નડતી હતી અને બીજું એક રસ્તાનું રખડતું આવ્યું.
હા,
ખાલી ભૈરવ વાણીનું નારિયેળ ઘરમાં વરાવ્યું છે, બીજું કશું કરાવ્યું નથી.
નહીં,
હમ.
શું કહ્યું?
હા, બધું ઓકે થઈ ગયા.
લસણ મૂક્યું છે, હવે કે શું કરવું છે એ વિચારો.
એ મારો પૂજારી કહી દેશે, બરાબર?
હમ. હા, બરાબર.
એનો જે રસ્તો છે એ તમને બતાવી દેશે.
હા
એટલે દિવાળી પછી એનો રસ્તો કરી દેજો.
હા, બરાબર.
કંઈ એમાં ખર્ચો છે નહીં કશો બહુ મોટો.
ના ના,
શું કહ્યું? અને બને એ પ્રસાદ તમે તે અહીં કરી લેજો. અમે તમે વારે ઘડીએ પગે લાગવા આવો છો.
હા, એ તો કાયમ આવવાનું જ ને, ઉપર આવીએ એટલે કરવાનું.
શું કહ્યું? પેલી કુંવારી મારો
પગે લાગો, પગે લાગો
જાય છે.
ને, પગે લાગો.
સુખી રહે બેટા. હું તારી કને અમેરિકાએ આવેલો, શું કહ્યું?
હમ.
અને ઓસ્ટ્રેલિયા તારી જોડે હતો, તને કોઈ તકલીફ પડવા નહીં દીધી.
એનું જે કંઈ કરવાનું છે એ દિવાળી પછી મારો પૂજારી કહે એટલું કરી દેજો, બરાબર?
હા,
આમાં કશો ખર્ચો છે નહીં, ખાલી એ વસ્તુ વિદાય કરી દેવાની છે,
ના ના, ખર્ચા વાત છે.
જે હોય એ બરાબર છે, સાચી વાત.
બરાબર? એ મારો પૂજારી દોઢ જોઈને પછી તમને કહેશે અને એ આવશે કે
હા, બરાબર.
એમની કઈ લાઈન નહીં આ દેવની.
ના હોય ને,
ના
હા, એ તો બધી સમજણ પાડવી પડે.
ના ના જોય ને, પાડવી પડે.
હમ.
અને એમને બાધા તો ઓળી લીધેલી ભાઈ, પણ એ એમના ભાઈના પાસપોર્ટ માટે લઈ લીધેલી હતી.
હા.
શું કહ્યું? પાસપોર્ટ આવી ગયો, પણ ત્યાર પછી મારે રોટું પડ્યું બુવાજી જોડે, બરાબર છે? એટલે હું જતો બંધ થયો, એટલે એ બિચારા જતો બંધ થયો, એટલે એ માતાને મેં બોધી છે. શું કહ્યું? અને ત્યારથી.
આમ જે પ્રકારે આ ડાકોરના જે મહારાજ છે, આ પૂજારી છે, તે ધૂણતા ધૂણતા દાવો કરે છે કે ડીજીના સ્કોડમાં એક સબ ઇન્સ્પેક્ટર મહિને 50 લાખ કમાય છે અને જે પ્રકારે આ PSI છે તેમને ગ્રામ્યમાંથી એસઓજીમાં મૂકવામાં આવ્યા, તો આ કયા PSI હશે તે અત્યારે ચર્ચાનો વિષય પણ બન્યો છે. અને શું ડીજીપીના સ્કોડમાં ફરજ બજાવનારા સબ ઇન્સ્પેક્ટર મહિને 50 લાખ રૂપિયા કમાતા હશે? આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.